porbandar Chowpatty ખાતે 20 લાખના ખર્ચે નવનિર્મિત સ્કેટિંગ રિંગના લોકાર્પણને હજી 6 માસ થયા નથી ત્યાં ઠેર ઠેર તિરાડો પડી ગઈ છે, જેથી બાળકો કોઈ અકસ્માતનો ભોગ બને તે પહેલા વહેલી તકે સમારકામ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
પોરબંદરની ચોપાટી પર બાળકો અને યુવક યુવતીઓ સ્કેટિંગની મજા માણી શકે તે માટે વર્ષો પહેલા સ્કેટિંગ રિંકનું નિર્માણ કરાયું હતું, પરંતુ ઘણા સમયથી તે બિસ્માર હાલતમાં હતી. આ ઉપરાંત અહીં સ્કેટિંગ કરવા આવતા સ્કેટરોની સંખ્યા પણ વધતી જતી હતી. આથી સ્વર્ણિમ જયંતિ ગ્રાન્ટમાંથી તેનું નવીનીકરણ કરવા અને તેને વધુ પહોળી કરવા તેમજ રેલિંગ નાખવાની કામગીરી 20 લાખના ખર્ચે કરાઈ હતી. નવીનીકરણ થઈ જતા ગત તારીખ 8 એપ્રિલના રોજ આગેવાનો અને સુધરાઈ સભ્યોની ઉપસ્થિતિમાં તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણને હજુ 6 માસ પણ થયા નથી ત્યાં અહીં ઠેર ઠેર મસમોટી તિરાડો પડી ગઈ છે, જેને લીધે સ્કેટિંગ કરવા આવતા બાળકોમાં પણ અકસ્માતનો ભય રહે છે. રિંકમાં તિરાડો અને ખાડા હોવાને કારણે બાળકો મન મૂકીને પ્રેક્ટિસ કરી શકતા નથી. પ્રજાના પૈસે બનાવાયેલ રિંક પ્રજાને જ ઉપયોગી બનવાને બદલે અકસ્માત સર્જે તેવી બની ગઈ છે. ફક્ત 6 માસના ગાળામાં તિરાડો પડી જતા તેની કામગીરી પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે અને વહેલી તકે સમારકામની માંગ ઉઠી છે. પૂર્વ પ્રમુખ દ્વારા કરાયેલ ભ્રષ્ટાચાર સ્કેટિંગ રિંકની તિરાડોમાંથી બહાર આવી રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.